નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આજના વિડીયોમાં થરાના બજાર ભાવ જોઈએ તે પહેલાં તો આજે રામનવમી હોવાથી જો તમે હિન્દુ છો ભાઈઓ તો કોમેન્ટમાં જય શ્રી રામ લખો અને કોમેન્ટ આખે આખી જય શ્રી રામના નામથી ભરી નાખો. જેમાં છે થરા તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ ને પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં છે જીરું જે છે ત્રણ હજારથી અડતાલીસો ચાલીસ, વરિયાળી આઠસો દસથી તેરસો એંસી, પછી છે રાયડો જે છે આઠસો પચાસથી એક હજાર પંદર. આગળ છે એરંડા જે છે એક હજાર પંચાણુંથી અગિયારસો પાંત્રીસ, પછી છે ઘઉં જે છે ચારસો ચાલીસથી સાતસો, પછી છે બાજરો જે છે ચારસો ત્રીસથી ચારસો પંચોતેર ને તમાકુ ચોવીસો પિસ્તાલીસથી બે હજાર નવસો વીસ, પછી છે અજમો બે હજાર પચાસથી સત્યાવીસો પચાસ, પછી છે સુવા અગિયારસો પચાસથી બારસો, પછી છે ઈસબગુલ એકવીસો પચીસથી એકવીસો પચીસ ને છેલ્લે છે રાજગરો અગિયારસો સિત્તેરથી તેરસો. આવા જ દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરજો, જેથી સૌથી પહેલાં અમારો વીડિયો તમને મળી રહે અને તમે સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકો. ધન્યવાદ.